તરીકે સ્વીકાર્યો છે. bhavnagar જિલ્લાના સિહોર ખાતે એક દસ વર્ષીય મુસ્લિમ બાળકે પોતાના દાદાને અનુસરીને યોગને પોતાના જીવનમાં અપનાવી દેશવાસીઓને યોગ અપનાવવા રાહ ચીંધી છે. યોગ એ જીવન છે, યોગ એ આરાધના છે, યોગ એ શરીરને સ્વસ્થ રાખવાની કળા છે. ઋષિમુનિઓએ યોગ દ્વારા અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરીને સમાજને રાહત ચીંધી છે. આ યોગની કળાને સિહોરની સમર્થ સ્કૂલમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા રેયાંશ નામના મુસ્લિમ બાળકે પોતાના જીવનમાં ઉતારીને તાલુકા અને જિલ્લા કક્ષાએ અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. રેયાંશના કોચ તેના દાદા છે, જેને જીવનમાં સ્વસ્થ રહેવા માટે યોગને અપનાવ્યો હતો. સાત વર્ષનો હતો ત્યારથી રેયાંશ યોગ કરી રહ્યો હતો અને તેની ખાસ વિશેષતા પણ એ છે કે તે માત્ર ત્રણ મિનિટમાં પાંચસો દોરડા કૂદી શકે છે.
હું સાત વર્ષનો હતો ત્યારથી યોગ કરી હું ચાલીસ પ્રકારના યોગ કરી રહ્યો છું. ધનુરાસન, શીર્ષાસન, ચક્રાસન, પદ્માસન, ભૂમાસન, અન્ય આસનો કરી રહ્યો. હું ત્રણ મિનિટમાં પાંચસો દોરડા કૂદી રહ્યો. યોગ કરવાથી હું લોકોને યોગ દિવસમાં કહીશ કે યોગ લોકોને યોગ કરવા જોઈએ. યોગથી તંદુરસ્તી મળે.
પહેલાં મેં એને દોરડાથી સ્ટાર્ટ કરાવ્યું, પછી મેં એને ધીમે ધીમે યોગ યોગ તરફ વાળ્યો. તો યોગની અંદર એને એટલી બધી મજા આવવા માંડી. આ તો છોડ છે, આપણે જ્યાં વાળીએ એમ વળે. તો એ રીતે મેં એ એને એટલી મજા આવી અને એ એની રીતે પછી આસ્તે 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 હું એને શીખવાડતો ગયો, એમ કરતો ગયો. આજે ચાલીસ જાતના યોગ રમતા રમતા કરે છે અને નામ સાથે કરે છે. કોઈ પણ સ્ટેજ ઉપર જતા બીતો નથી, એને એની બીક ઉડાડી દીધી છે. બધું એ બહુ સરસ રીતે કરે છે અને ભણવામાં પણ ખૂબ હોશિયાર છે. અત્યાર સુધીની અંદર ભણવામાં ચાર ચોપડી ભણે છે, છતાંય છ છ ટ્રોફી લાવેલો છે. એ યોગ બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. હવે તો આંતરરાષ્ટ્રીય થઈ ગયું છે આ રમત. માણસો દેશ વિદેશમાં આને અપનાવે છે. તો આપણા દેશની વસ્તુ છે, આપણે કેમ ન અપનાવવી? અને નહીં અપનાવી તો આપણે ખરેખર આપણીથી આગળ નીકળી જાય છે. આપણે કેટલી બધી વસ્તુ વિદેશમાં લઈ જાય છે, જેમ કે લીમડો, આપણે અહીંયા એની કોઈ કિંમત નથી. એ વસ્તુ આજે એ લોકોને એની કેટલા ફાયદા છે, તો એ લોકો બધું સમજે છે. આપણે કોઈ વસ્તુ સમજતા નથી. આપણે મફતમાં કુદરતે આપણે આપણી ધરતીમાંથી આપ્યું છે, એટલે આપણે એની કોઈ કદર નથી અને કિંમત નથી. બાકી આપણી આપણી ધરતીની અંદર બધું થાય છે અને આ ધરતી માલિકે એવી બનાવી છે કે એની વાત જવા દો.
શિક્ષક તરીકે તો એક પ્રાઉડ ફિલિંગ થાય કે આપણો વિદ્યાર્થી છે એ આટલા લેવલે આગળ વધે છે અને ચાલીસ પ્રકારના અલગ અલગ એ યોગ જાણે છે. અત્યારની જનરેશન જુઓ તમે, એની એજના સ્ટુડન્ટ્સ છે જે પોતાનું ટેલેન્ટ છે એ બહાર નથી આવતું. અમુક અત્યારની એજમાં તમે જુઓ કે પેરેન્ટ્સ જે છે એ પોતાના બાળકોની અંદર ટેલેન્ટ રહેલું છે ને એ બહાર કાઢી નથી શકતા, અને આવી રીતે આટલી નાની ઉંમરમાં એ આગળ વધે છે, પોતાની ફેમિલીનું નામ અને સ્પેશિયલી શાળાનું નામ વધારે છે. એટલે એક શિક્ષક તરીકે, કોર્ડિનેટર તરીકે મને ગર્વ ફિલિંગ થાય છે કે રિયાન, શિક્ષક તરીકે તો હું એક જ વસ્તુ કહીશ કે રિયાન ઉપર એક પ્રાઉડ ફિલિંગ હોવી જોઈએ, સ્પેશિયલી ટીચર્સ અને એમના જે કાસ્ટમાં બધા છે, સ્પેશિયલી એક મુસ્લિમ ફેમિલીમાંથી બિલોંગ કરવું અને યોગને પોતાનું ટેલેન્ટ જે છે એમાં આગળ વધવું એક ગર્વની વાત છે કે એક આપણે જો પોતાનું જે ટેલેન્ટ હોય ને કોઈ દિવસ ધર્મ જોતું નથી, એ હરેક બાળકની અંદર હોય છે. એટલે મારું એટલું જ કહેવાનું છે કે રિયાન જે છે એ પોતાનું ટેલેન્ટ અને પોતાનું જે છે એમાં.